મોરબી કોર્પોરેશનનો આજે કોર્પોરેશન જાહેર થઈ એના આજે છ મહિના પૂર્ણ થયા ત્યારે આ મોરબીના ધારાસભ્ય બે હજાર ને દસમાં મોરબી નગરપાલિકા લડ્યા હતા, ત્યારે મોરબીના નાગરિકોને એવું કીધું હતું કે હું મોરબી પેરિસ બનાવી દઈશ. હવે એના આજે પંદર પંદર વર્ષ વીતી ગયા છતાંય પેરિસ તો ઠીક છે, પણ મોરબીમાં ક્યાંય રોડ રસ્તા કે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. મોરબીની માલિપાસ પીવા માટેનું શુદ્ધ પાણી પણ નથી. ત્યારે આ મોરબીના ધારાસભ્ય સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરે કે હું કોર્પોરેશનમાં આ તારીખે બેસીશ, કલેક્ટર આ તારીખે બેસી, માત્ર લોકોને ગુમરાહ કરે છે. બાકી આ ધારાસભ્ય કામ માટે હાવ નિષ્ફળ નીવડા.
મહાનગરપાલિકાનું તંત્ર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ઘણા વર્ષોથી મોરબીમાં, ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકારમાં ભાજપ ભારતીય જનતા પાર્ટી હોય ત્યારે મોરબીને મહાનગરપાલિકાનું જે લોલીપોપ આપ્યું છે એ લોલીપોપ તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. મોરબીની જનતા પરેશાન છે. રોડ રસ્તા એક પણ સારા નથી, પીવાનું શુદ્ધ પાણી નથી, ગટરના પાણી લોકોના ઘરમાં જાય છે અને વરસાદના પાણી ઘરમાંથી બહાર નીકળે તો એ શેરીની બહાર વટતા નથી. ત્યારે લોકોની પરિસ્થિતિને અત્યંત દયનીય હોય આ તમામ લોકોના એક અવાજ બનવાનો પ્રયાસ આજે કોંગ્રેસ પાર્ટીએ કર્યો છે. ત્યારે મોરબીની મહાનગરપાલિકાની કચેરીએ ઘેરાવ કરીને અમે કોંગ્રેસ પક્ષ દ્વારા મોરબીની જનતાનો અવાજ બુલંદ કરવાનો એક પ્રયાસ કર્યો છે. ત્યારે આજે અમારી સાથે મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ અને કોંગ્રેસના તમામ આગેવાનો જોડાણા છે અને અમે આવનાર આવનારા સમયમાં અત્યારે જ હમણાં મહાનગરપાલિકાની કચેરીએ ઘેરાવ કરવા જઈ રહ્યા છીએ.
એ સરમુખત્યારશાહી છે. અત્યારે જે લોકો ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે કોંગ્રેસ પાર્ટી આવે છે તો તમે બહારનો ગેટ બંધ કરી અને લોકશાહીની હત્યા કરો છો. તમે દાદાગીરી, નરાધમ લોકશાહીની સામે પ્રજાનો પ્રશ્ન, પ્રજાનો અવાજની વાત કરવા અમે અને વાંકાનેરના માજી ધારાસભ્ય પીરજાદાને અમારી કોંગ્રેસની સમગ્ર ટીમ પ્રમુખ સાથે આવ્યા છીએ તો અમને અંદર જવા નથી દેતા.
બરોબર. તો હવે શું કાર્યક્રમ તમારો?
હવે તો તમને એ પોલીસ વાળાને પૂછો, ધોકા મારવા છે તો વાહ તૈયાર છે, આગળના કાર્યક્રમમાં લઈ જવા હોય તો અમે તૈયાર છે.
રજૂઆત તો કરવી જોશે ને તમારે.
એથી આગળનો કાર્યક્રમ પોલીસનો હું જઈ પૂછી લ્યો.
પીરજાદા સાહેબ, તમે શું કહેશો?
આ આ સરે પોલીસની એક દાદાગીરી છે.
ક્યાં નથી બોલાય.
કોઈ પણ અધિકારીને મળતા કોઈ પદ અધિકારીઓને રોકી શકાય નહીં ને લોકશાહીમાં નાગરિકને પણ રોકી શકાય નહીં. ત્યારે આજે મેઇન ગેટ બંધ કરી અને પોલીસે પોતાની આવી વરવી સ્થિતિ દેખાડી છે. પોલીસ, એમાં હું માનું છું પોલીસ પણ દોષિત નથી. પોલીસને ઉપરથી એવા હુકમો હોઈ શકે કે લોકો સીધા સરકારી નોકરિયાતો સુધી પહોંચી ન શકે અને લોકોના પ્રશ્નો કેટલા છે એ હું જાણું છું, એના કરતાં મોરબીમાં આપ વધારે જાણો છો. એક પણ રસ્તો એવો નથી કે એક પણ ગલી એવી નથી કે જ્યાં તમે લોકો બહુ સારી રીતે ચાલી શકે. એક એક બે બે મહિના પહેલાં બનેલા રસ્તાઓ પણ ખરાબ થઈ ગયા છે. ત્યારે લોકશાહીમાં રજૂઆત કરવા પણ જો દેવામાં ન આવે તો આ શરમરૂપ સરકાર માટે છે.
મુદ્દાઓ બાબતે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એમાં રોડ, રસ્તા, વીજળી વગેરેના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટ વગેરેના પ્રશ્નો છે, જેનો વિસ્તૃત અભ્યાસ કરીને જે પણ કાર્યવાહી એમાં કરવાપાત્ર છે એ આગામી સમયમાં કરવામાં આવશે.
સાહેબ, રોડ રસ્તાને લઈને લોકો ખૂબ પરેશાન છે. કામ કોઈ શરૂ થયા છે અથવા તો ક્યાં સુધીમાં કામ જે છે રોડ રસ્તાના જે જે લોકોએ આપને રજૂઆત કરી છે, જે સોસાયટીઓ છે, ત્યાં કયા પ્રકારની કામગીરી આપના દ્વારા શરૂ કરવામાં આવી છે?
અત્યારે છેલ્લા પાંચ છ દિવસમાં વેટમિક્સથી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દિવસમાં અને રાત્રે બે શિફ્ટમાં કામગીરી ચાલી રહી છે. એમાં ઘણા બધા વિસ્તારોનો સમાવેશ થઈ ગયેલું છે. લાતી પ્લોટમાં કામગીરી થઈ ગયેલી છે, વીસીપરા મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે, રણછોડ નગરમાં કામગીરી થઈ ગયેલી છે, લાયન્સ નગર મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે. લગભગ બધા જ રોડ્સ આપણે ભેગા કરીએ તો કુલ જે વિસ્તારમાં વેટમિક્સથી કામગીરી થયેલી છે લગભગ દસ કિલોમીટર જેટલું રોડ છે અને છેલ્લા છ દિવસમાં જ આ કામગીરી કરવામાં આવેલી છે. સાથે સાથ એસ્ફાલ્ટના જે રોડ છે એનું પણ રોડ રિપેરિંગની કામગીરી આપણે છેલ્લા બે દિવસ કે ત્રણ દિવસમાં કરવામાં આવી છે. અત્યારે થોડું વરસાદ થયું છે, જે કારણે આ જે કામગીરી છે એમાં થોડું અમને પ્રશ્ન બન્યો છે. અધરવાઇઝ આ કામગીરીમાં પણ જે શહેરના પ્રમુખ રોડ્સ છે, દાખલા તરીકે સુપર ટોકીઝ નજીકનો વિસ્તાર, સાથે સાથ જે નહેરુ ગેટથી દરબારગઢ સુધીનો વિસ્તાર છે, આ તમામ રોડ્સના એસ્ફાલ્ટ બેઝડ રીસર્ફેસિંગ પણ કરવામાં આવ્યા છે.
સાહેબ, આપના દ્વારા જે નંબર જાહેર કરવામાં આવ્યો છે, લોકોની ફરિયાદ છે, અમે જાતે જઈને લોકોને મળ્યા છે, લોકો કહે છે એ નંબર કોઈ ઉપાડતું નથી, કોઈ જવાબ દેતું નથી, તો આ મામલે કોઈ અધિકારીઓને સૂચના આપશો સર?
હા, એમાં પરમ દિવસે એક મિટિંગ કરવામાં આવી હતી, જેમાં તમામ અધિકારીઓના નંબર મારા દ્વારા જાતે ફોન કરીને ચેક કરવામાં આવ્યા હતા. તમામ નંબરો લાગતા હતા. એ જે રિવાઇઝડ યાદી છે, અમે પરમ દિવસે અમારી જે વિસ્તૃત રિવાઇઝડ પ્રેસ બ્રીફ આવી છે એમાં આ નંબર્સ પણ શેર કર્યા છે. હવે કોઈ પણ નંબર આપ ડાયલ કરશો તો એમાં આપને અધિકારીઓ જે છે એ ફોન પણ ઉપાડશે અને વ્યવસ્થિત જવાબ પણ આપશે. પરંતુ અત્યારે જે ફરિયાદોની સંખ્યા છે એ થોડી વધુ હોય અને વરસાદનું સિઝન હોય, અત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ જ્યારે અરજદાર ફોન કરતા હોય ત્યારે ઓલરેડી એમનો ફોન ચાલુ હોય છે. એવા કેસમાં પણ એવા નંબર્સ નોંધીને એમને પાછો રિસ્પોન્સ આપવામાં આવે એ પણ સૂચના અમે આપેલી છે.
ખાસ કરીને સાહેબ, કોંગ્રેસના આગેવાનો એવો આક્ષેપ હતો કે તે લોકો પ્રજાના પ્રશ્ને રજૂઆત કરવા માટે આવતા હતા તોય તેને અંદર નહોતા આવવા દેતા, શા માટે એને રોકતા હતા?
નહીં, જે રજૂઆત છે કરવાનો બધાને અધિકાર છે, પરંતુ લો એન્ડ ઓર્ડર જે છે એ પણ આપણે ધ્યાને રાખવું પડે અને વ્યવસ્થિત જો એમને કોઈ પણ રજૂઆત કરવી હોય, મળવું હોય તો આ સમય સિવાય પણ વિસ્તૃત રજૂઆત માટે એ દરરોજ પાંચથી છના સમયમાં અને સોમવાર અને ગુરુવાર ત્રણથી છના સમયમાં મને આવીને મળી શકે છે.
સાહેબ, મહાનગરપાલિકાના દરવાજા પર તાળા મારી દેવા કેટલું યોગ્ય છે?
સાહેબ, બીજો એક આક્ષેપ બીજો એક આક્ષેપ એને સાહેબ બીજો એક આક્ષેપ એને એવો પણ કર્યો કે થોડા દિવસો પહેલા ખાનગીમાં ભાજપના માજી સભ્યોને આગેવાનો મિટિંગ કરી, કોંગ્રેસ વાળા આવી મિટિંગ તમે શા માટે નથી કરી?
હા, આમાં જે મિટિંગ હતી રોડ રિપેર બાબતે એ કલેક્ટર ઓફિસમાં કલેક્ટર સાહેબ દ્વારા એમપી શ્રી અને એમએલએ શ્રીની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી અને અમુક એમના દ્વારા જે લોકો છે એમને હાજર રાખવામાં આવ્યા હતા. એ રીતે બીજા કોઈ લોકોને પણ રજૂઆત કરવી હોય તો એ લોકો પાંચથી છમાં અને ત્રણથી છ સોમ અને ગુરુમાં મને આવીને ક્યારે પણ મળી શકે છે. અમે ક્યારે પણ કોઈ વ્યક્તિને રોકતા નથી, પક્ષના આધારે કે કોઈ પણ અન્ય જે ક્રાઇટેરિયા છે એના આધારે.
સર, કુદરતી પાણીના નિકાલના દબાણની વાત હતી, એ બાબતમાં આપનું?
હા, જે કુદરતી વેણ છે કે જેને આપણે વોકળા કહીએ છીએ, એમાં જે દબાણો છે એ અમારા ધ્યાન ઉપર છે, અમે આઈડેન્ટિફાઈ પણ કરેલા છે અને એ અમે દૂર કરવાની કાર્યવાહી પણ કરશું. એમાં જે રેસિડેન્શિયલ દબાણો છે એ બાબતે અમુક સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, એસ્પેશિયલી ચોમાસા દરમિયાન, એનું પણ અમારે ધ્યાન રાખવાનું થશે અને એના આધારે અમે આગળની કાર્યવાહી કરશું.
સાહેબ, મહાનગરપાલિકાના ગેટ પર તાળા મારી દેવા કેટલું યોગ્ય? કેમ કે બીજા લોકો પણ પોતાના કામ અર્થે અહીં આવતા હોય, તેઓને પણ મુશ્કેલી પડી હતી, તો આ કેટલું યોગ્ય છે સાહેબ?
જે લો એન્ડ ઓર્ડર છે એ આપણી પ્રાયોરિટી હોય છે, લોકો રજૂઆત કરવાનો પૂરો અધિકાર છે, પરંતુ કોઈ પણ રીતનું જો સરકારી સંપત્તિ છે એનું નુકસાન થાય એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારી ન શકાય, એ ધ્યાનમાં લઈને કામગીરી કરવામાં આવી હતી પોલીસ દ્વારા.
ઓકે.